નમસ્કાર મિત્રો, Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મંગળવારથી શરૂ થયેલા ભાદરવી અમાસના મેળાનો આજે અંતિમ દિવસ છે, એટલે કે ગુરુવાર, અને મેળો અત્યારે અંતિમ ચરણમાં જઈ રહ્યો છે અને આપણે અત્યારે મેળાની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. અત્યારે મારો પરિવાર પણ મારી સાથે અત્યારે મેળામાં આવ્યો છે. મારી પત્ની અને મારો સન બંને અત્યારે જો પાણીપુરીની મોજ માણે છે. શ્રીરામ પાણીપુરી, આ શ્રીરામ પાણીપુરીની મોજ અત્યારે માણી રહ્યા છે. અને અત્યારે અચાનક અમારા કાકાના કાકી પણ અત્યારે અહીંયા અમને ભેગા થઈ ગયા છે અને એવો પણ અત્યારે મેળો કરવા આવ્યા છે. જેઓની ઉંમર પણ એંસી વર્ષ ઉપર છે, છતાં પણ એક આનંદ કરવા માટે મેળામાં અત્યારે આવ્યા છે. કાકા, મજા આવે ને મેળામાં?
બહુ મજા આવે છે.
હે,
આ ગોલા ખાવાની મજા આવે, પાણીપુરી ખાવાની મજા આવે.
મારા કાકીના મારા કાકીના હાલવામાં કઈ વાંધો નથી ને?
કાંઈ વાંધો નથી, બહુ મજા આવે છે.
જો અમારા કાકાના કાકી બંને અત્યારે મેળામાં આવ્યા છે. સિનિયર સિટીઝન છે પણ મેળાની મજા માણે છે અને આનંદ કરે છે. હવે આપણે મેળાની અંદર જે પણ કોઈ અત્યારે વેપારીઓ આવ્યા છે, જે લોકો મેળો કરવા આવ્યા છે, એમના અનુભવ પણ આપણે જાણવા છે કે લોકોને કેવી મજા આવી છે, લોકોને કઈ સુવિધા અસુવિધાનો સામનો કરવો પડ્યો છે, એની પણ માહિતી આપણે મેળવવાની છે. તો આપ સૌ મિત્રો અમારી સાથે મારી આ ચેનલ ઓસમ ગણેશમાં જોડાયેલા રહેજો અને મેળાની મજા માણશો. જો આ શ્રીરામ પાણીપુરી, તમારું ફેમિલી અત્યારે પાણીપુરીની મોજ માણી રહ્યું છે. સારી હે પાણીપુરી? મજા આવે હે? કાકી, તમારે ખાવી ને પાણીપુરી? અમારા કાકીએ પાણીપુરી મગાવી હે. જો ભાઈ પાણીપુરી બનાવે હે. ભાઈ સરસ બનાવજો પાણીપુરી. મેળામાં કેવી મજા આવી?
આવ્યા મજા.
વેપાર ધંધા હારા?
એક નંબર વેપાર આયલો, કઈ ઘટે જ નહીં.
એક નંબર. ભાઈ વેપારી ખુશ હોય એટલે ખરેખર સારી વાત કહેવાય કે આવતા વર્ષે પાછા આવજો મેળામાં.
હા, પાછો દર વર્ષે આવીએ.
દર વર્ષે આવો છો? સરસ. જો લોકો મેળાની મોજ માણી રહ્યા છે. અત્યારે ચકડોળમાં બેઠા છે, ચકડીમાં બેઠા છે, આનંદ કરી રહ્યા છે. જો અમારા મિત્રો મેળામાં ભેગા થઈ ગયા છે, બાળકોને લઈને મેળો કરવા આવ્યા છે. એટલા રમકડા બમકડા લેજો હો કઈક. શું લીધો રમકડામાં?
એ આમાં વાત કરો, મજા આવશે.
મેળામાં કેવી મજા આવી? મજા આવી, મસ્ત મેળો રહ્યો ને?
બહુ મસ્ત મેળો, મસ્ત મેળો, મસ્ત મેળો.
તો વાંધો નહીં. જો લોકો ચકડોળમાં બેસીને મોજ કરી રહ્યા છે. આ વખતે બહુ મોટા ચકડોળ નથી આવ્યા, નાના બાળકો માટેની રાઇડ્સ આવી છે, પણ ખરેખર બાળકોને પણ આમાં બેસવાની ખૂબ મજા આવે એવું છે. અત્યારે આ ઉડતું આવ્યું છે. દર વર્ષે મોટું ઉડતું આવે છે, પણ આ વખતે થોડાક સરકારના નિયમ કડક થઈ ગયા છે એટલે મોટા ઉથલા નથી, મોટી રાઈડ્સ નથી, નાની રાઈડ અને નાના ઉથલા આવ્યા છે, છતાં લોકો એમાં આનંદ કરી રહ્યા છે. આ મેળામાં સેલ્ફી સ્ટિક આવી છે અને લોકો એમાં ફોટા પડાવી રહ્યા છે. પાટણમાં અત્યારે રેલગાડી આવી ગઈ છે. જે કોઈને બેસવું હોય તો આ રેલગાડી અત્યારે ચાલુ છે, તો એમાં બેસીને મજા માણી શકે છે. જો દાદા એના પૌત્રને લઈને મેળામાં અત્યારે આવ્યા છે અમારા પ્રવીણભાઈ લકડ. કેવી મજા આવી મેળામાં?
મજા આવી હો.
કેટલા વર્ષોથી આ મેળો કરો છો?
હું તો દર વર્ષે મેળો કરું.
એટલે આમ અંદાજે કેટલા વર્ષ થયા?
અ, લગભગ ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ ત્યાં મેળો કરો છો ને? મજા આવી ને?
મજા આવી.
આ વખતનો મેળો કેવો રહ્યો?
આ વખતે સારો રહ્યો, ભલે રાઈસું નથી પણ આમ મજા આવી.
સારો રહ્યો ને? બાળકોને મજા આવી.
બાળકોને મીડિયમ ના બધાને મજા આવી. આમ મેળો સારો રહ્યો, વરસાદ નડ્યો નથી, વાંધો નથી કાંઈ.
વાહ વાહ. ભાઈ અત્યારે અહીંથી હુચકો ઓપરેટ કરે છે અને સ્પીડ પણ વધારી દીધી છે, એટલે બાળકોને મજા આવી રહી છે. ભૂપત ભૂપતભાઈ બંદોબસ્તમાં છે અત્યારે. જીઆરડી સ્ટાફ છે અત્યારે પૂર્ણ બંદોબસ્તમાં અત્યારે ગોઠવાઈ ગયો છે કે મેળાની અંદર કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન બને એના માટે પાટણ પોલીસ સ્ટેશન પ્રશાસન દ્વારા ખૂબ સારી વ્યવસ્થા રાખવામાં આવી છે અને મેળામાં કોઈ પણ નાગરિકને કોઈ અસુવિધા ન થાય અને કોઈ પરેશાની ન થાય એની ખૂબ તકેદારી પાટણ પોલીસ સ્ટેશન દ્વારા રાખવામાં આવી છે. તેમજ કોઈ જાતના ચોરીના બનાવ ન બને, મોબાઈલ ચોરીના બનાવ ન બને એ માટે તંત્ર સતત લોકોને જાગૃત કરી રહ્યું છે અને સતત નજર પેરો કરી રહ્યા છે. એ બદલ આપણે પાટણ પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે ધીમે ધીમે આગળ વધીએ છીએ અને મેળાની મજા માણીએ છીએ. બરાબર, જે જે જોવા જેવા સ્થળ આવશે એ અમે તમને બતાવતા રહીશું. બાળકો અત્યારે જમ્પિંગ કરી રહ્યા છે. મજા આવે જમ્પિંગ કરવાની? મજા આવે હે? આપણે નજીકથી બાળકોને નિહાળીએ કેવા જમ્પિંગ કરે છે. જો આ નાનું નાનું ભૂલકું કેવું અહીં બેસી ગયું છે. હે, બહુથી ટેકડા મારો, બહુથી બહુથી ટેકડા મારો. ઉપર કોણ ચડી જાય? હાલો, ઉપર કોણ ચડે હે? જો આ બાળક ઉપર ચડે હે, તે કોઈ ઉપર ચડી જાય. જો જાય. વાહ. એટલે અમે નાના હતા ને ત્યારે આવું નહોતું હો.
શ્યામ ગોલા રેસકોર્સ અને રાજકોટ રિંગ રોડ પર.
પણ હવેના બાળકોને ખરેખર મજા આવે એવો માહોલ છે.
અહીં નાના ભૂલકાઓ અને ફેમિલી સાથે પધારો. બેસવાની આરામ બેરી, રાજા રાની બીટ, રજવાડી, કાચી કેરી, પાઇનેપલ ગોલા એ અમારી પ્રખ્યાત ફ્લેવર, અમારી ઓળખાણ છે.
અહીંયા બાળકો ઝૂલા ઝૂલી રહ્યા છે.
આપની એક વખતની મુલાકાત અવશ્ય યાદગાર બની રહેશે.
આ ભાઈ, તમે ક્યાંથી આવો મેળો કરવા?
પાટણમાંથી જ છે.
પાટણમાંથી જ છો, બરાબર.
રામ ઓર શ્યામ ગોલા, ગીગા શેઠના
એટલે આમ તો અત્યારે જામનગર ને.
અત્યારે જામનગર હાલ.
પ્રખ્યાત ગોલા,
કેવી મજા આવી મેળામાં?
બહુ મજા આવે.
રેસકોર્સ અને રિંગ રોડ પર રાજકોટ.
મારું નાનપણ વિતાવેલું છે મેં, તો નાનપણથી જ અમને શોખ છે બહુ મેળાનો, તો અમે દર વર્ષે આવીએ છીએ.
તહેવાર અને ઉત્સવનો રંગ જામશે રામ
બરાબર. આ વખતનો મેળો કેવો રહ્યો?
બહુ સરસ.
બહુ સરસ રહ્યો ને?
ઓર શ્યામ ગોલા સંગ.
પછી મેળામાં તમને કોઈ અસુવિધા દેખાઈ હોય કે ભાઈ આ વ્યવસ્થા થોડીક સુધારીએ તો એમાં ઘણો ફાયદો થાય એવું છે, એવું કોઈ તમારું ધ્યાનમાં આવ્યું?
અત્યારે એટલું ઓબ્ઝર્વેશન તો નથી કર્યું, પણ એવરી ટાઈમ એવરી યરની જેમ જેમ વ્યવસ્થા રાખે છે એ બરાબર જ અને સેફટી સરસ.
બરાબર જ છે ને બધું? ધન્યવાદ. ઓકે, ધન્યવાદ. જો નાના બાળકો ઠેકડા મારીને આનંદ કરી રહ્યા છે.
રામ ઓર શ્યામ ગોલા, રાજકોટના પ્રખ્યાત ગોલા. સ્વાદનો રંગ, નો સ્વાદ માણવા એકવાર અવશ્ય મુલાકાત લો.
જો અહીંયા ડુપ્લિકેટ ફૂલ વેચાઈ રહ્યા છે.
રામ ઓર શ્યામ ગોલા, રેસકોર્સ અને રાજકોટ રિંગ રોડ પર. ઓળખાણ છે. આપની એક વખતની મુલાકાત અવશ્ય યાદગાર બની રહેશે. રામ ઓર શ્યામ ગોલા, ગીગા શેઠના પ્રખ્યાત ગોલા, રેસકોર્સ અને રિંગ રોડ પર રાજકોટ. તહેવાર અને ઉત્સવનો રંગ જામશે રામ ઓર શ્યામ ગોલા સંગ.
આ રામ ઓર શ્યામ ગોલાવાળા ભાઈઓ લગભગ પાટણમાં દર વર્ષે મેળામાં આવો છો ને? કેટલા વર્ષથી આવો છો?
વીસ પચીસ વર્ષ
વીસ પચીસ વર્ષથી આવે છે, બરાબર ને? અને કેવી મજા આવે મેળામાં? વેપાર ધંધા સારા?
મેળામાં મજા. હા, ધંધો આયલા કરે, ધંધો આયલા કરે.
ધંધો હાલ્યો રાખે ને?
આજ ફેરી ડીમ ગયો, વાતાવરણના હિસાબે ઘડિયા ઘડી રેડા વરસાદ ના આવે છે, એટલે એ તકલીફ નહીં, બીજું કાંઈ નહીં.
આ આ વખતે થોડુંક વાતાવરણ નડ્યું ને, બરાબર, એટલે વેપારમાં થોડુંક મંદી રહ્યું છે, બરાબર.
હા હા, મંદિર
કાંઈ વાંધો નહીં, આવતા વર્ષે વેપાર કરશો, બરાબર ને?
એ તો કુદરત દેવા વાળો છે, એમાં પીવાનું થોડું હોય.
અને તમારે ત્યાં લગભગ આજ ગીત વાગતું હોય ને,
રામ ઓર શ્યામ ગોલા,
હા.
કાલા બજાર પિક્ચરનું ગીત જ વાગતું હોય.
રાજકોટના પ્રખ્યાત ગોલા. સ્વાદ જામશે રામ ઓર શ્યામ ગોલા સંગ.
જે લોકો પાણીપુરીની મોજ અત્યારે માણી રહ્યા છે. ઓય, શું નાસ્તો કરો છો? હા, જે પાણીપુરીની મોજ અત્યારે માણી રહ્યા છે, મેળામાં આવ્યા છે બધા લોકો. મેળામાં સૌથી વધારે ઓરાનું વેચાણ થાય ને, સૌથી વધારે ઓરાનું વેચાણ થતું હોય છે ને. લોકો મેળો કરીને થાકી જાય ને એટલે પછી આ સાઈડ આવી જાય મહાદેવની મૂર્તિ બાજુ, અને અહીંથી ગરમા ગરમ ઓરા લઈ અને એક જગ્યાએ શાંતિથી બેસી અને સહપરિવાર ઓરાની મજા પણ માણે છે.
જો અત્યારે મેળામાં અમારા અમારા મિત્ર કાંતિભાઈ સોજિત્રા અમને ભેગા થઈ ગયા છે, બરાબર?
સાહેબ,
કાંતિભાઈ, કઈ બાજુથી આવો છો મેળામાં?
આ મેળામાં આવી ભાઈ,
તો ક્યાં અમારા?
એ તો મેળો કરી નીકળી ગયા ગામમાં એકલો જ.
તો તમે એકલો મેળો કરો છો? ડુંગર ઉપર કાલ કેવી મજા આવી હતી?
અરે બહુ જોરદાર મજા આવી ગઈ.
કેટલા વાગ્યા સુધી ડાયરો આવેલો?
ચાર સાડા ચાર વાગ્યા સુધી.
એમ? વાહ ભાઈ વાહ. કાંતિભાઈ એમ કહે છે કે મેળામાં ખૂબ મજા આવી છે. ભલે ભલે કાંતિભાઈ, ધન્યવાદ. અહીંયા જો ઓરા શેકાઈ રહ્યા છે અને અમારા મિત્રો જો ઓરાની મજા માણી રહ્યા છે, બરાબર ને?
વાહ ગણેશભાઈ વાહ,
આપણા પાટણમાં લોકો થાકી જાય ને એટલે છેલ્લે પછી અંતિમ પડાવ આવડો આવે ને આ બાજુ આવતા રહીએ, પછી ઓરા લઈ અને શાંતિથી સહપરિવાર ઓરા લઈને જમવાના, બરાબર ને?
તમારું ગુડે ગુડ. વાહ ગણેશભાઈ વાહ,
જો જો બહુ ગરમ છે વીરાભાઈ, ધ્યાન રાખજો, ધકી જાવ ને હો.
બહુ બહુ
જો આ ભાઈ અહીંયા ડોડાનું વેચાણ કરી રહ્યા છે. કેવો મેળો કેવો રહ્યો?
મેળો બહુ સારો, સરસ, High class.
કમાણી સારી થઈ ને? મજા આવી ને?
અરે હાઈ ક્લાસ.
ઓ વાંધો નહીં. અહીંયા શક્તિના બાટલા વેચાઈ રહ્યા છે, બરાબર? હા ભાઈ, શક્તિના બાટલા હે આ? નારિયેલ પાણી. હા વાહ ભાઈ વાહ. શું ભાવ છે એક નારિયેલનો? પચાસ રૂપિયાનું એક. સરસ. મેળામાં કોઈ પણ જાતની દુર્ઘટના ન બને એના માટે ફાયર બ્રિગેડની ટીમ પણ અહીંયા તૈનાત કરવામાં આવેલી છે. ધોરાજી નગર સેવા સદન દ્વારા અહીંયા ફાયર બ્રિગેડ પણ રાખવામાં આવેલું છે કે જ્યારે પણ કોઈ ઇમરજન્સી આવે ત્યારે આ ફાયર બ્રિગેડથી આગ ઓલવવામાં મદદરૂપ થઈ શકે. આ ત્રોપા પીવાનો કાર્યક્રમ ચાલુ થયો છે. ત્રોપો પીવો ને? બરાબર. કેટલા રમકડા લીધા ત્યાં?
કાંઈ નહીં, મારે કે ફૂલ રેકેટ.
આ શું લીધું હે? ફૂલ રેકેટ. પછી આ બીજું?
આ જેસીબી.
ઓહો, આવડું મોટું જેસીબી ઓલા નાના છોકરા હાટું.
આના હાટું એવું. હા
આ હકાવશે કોણ પછી? એને આવડશે આપતા?
હો, ચડાવીએ.
હા, તું એને શીખવાડજો. મજા આવી ને મેળામાં? હવે આજ તો છેલ્લો દી હે મેળામાં, પછી કાલ હોરાવશે ઘરે?
ફોરવેજ ને આવો.
એક બે દી ઓહાર લાગશે મેળાનો, નહીં? હા, ગામના અમારા ગામના બાળકોને મેળો હોઈ જાય ને એટલે એક બે દી ઓહાર લાગે, બરાબર ને? પછી ઓહારનો થોડોક તાવે આવી જાય, એટલે ધ્યાન રાખવાનું હો. કાલથી સ્કૂલે જવાનું ચાલુ. ત્રણ દી મજા કરી લીધી ને, હવે કાલથી સ્કૂલે જવાનું ચાલુ, બરાબર ને? હા, ડુંગરનો <coughs> નજારો પણ જોવા જેવો છે. અત્યારે સાંજ થવા આવી છે અને અહીંથી માતૃ માતાજીનું મંદિર પણ આછું આછું આપને દેખાઈ રહ્યું છે. જેટલા પણ લોકો મેળામાં આવ્યા છે તમામ લોકોએ માતૃ માતા અને ટપકેશ્વર મહાદેવના દર્શનનો લાભ લીધો છે. અને પાટણોની અંદર જે આ મેળો યોજાય છે એ માતૃ માતાના સાનિધ્યની અંદર જ યોજાય છે. જ્યારે મેળાની શરૂઆત થાય છે ત્યારે ભાદરવી અમાસના દિવસે ગામમાંથી માતૃ માતાજીનું નિશાન વાજતે ગાજતે નીકળે છે અને ગામના તમામ લોકો માતાજીના આ નિશાનમાં જોડાય અને છેક માતૃમા મંદિર સુધી આ નિશાન જાય છે કે જે ગામના અલગ અલગ રસ્તાઓ ઉપરથી શોભાયાત્રા તરીકે નીકળે છે, જેમાં દરેક જગ્યાએ લોકો માતાજીનું ખૂબ જ ભાવભર્યું સ્વાગત કરે છે અને એમના દર્શનનો પણ લાભ લે છે. પછી મેળાના ગ્રાઉન્ડમાં થઈ અને નિશાન માતૃ માતાના મંદિર સુધી પહોંચે છે. બોલો માતૃ માત કી જય. ઓરા લીધા?
લીધા લીધા.
શું ભાવ હે?
સાઠ ના પાંચસો.
સાઠના પાંચસો.
હા.
ગરમા ગરમ હે, શેકીને આપે ને? વાહ. જો મેળામાં જેટલા લોકો આવે છે એ મહાદેવના દર્શન કરવા પણ અચૂક જાય જ છે અને મહાદેવના સાનિધ્યની અંદર બેઠા બેઠા નાસ્તો કરે છે, ઓરા ખાય છે, આઈસ્ક્રીમ ખાય છે. જે અહીંયા સેલ્ફી સેલ્ફીનો કાર્યક્રમ ચાલુ છે. ભાઈ ઓલા સેલ્ફી પોઈન્ટ ઉપર સેલ્ફી પડાવી રહ્યા છે. અમારા મેહુલભાઈ પણ સેલ્ફી લેવાના. મેહુલભાઈ લેવાના ને? હા, વાહ. હા, ના ના ભટકાય. ચના ચોર ગરમ. જો સિનિયર સિટીઝનો પણ અત્યારે અહીંયા મેળામાં આવ્યા છે. બધા વડીલો પણ મેળો કરવા આવ્યા છે, પણ વધારે તો અહીંયા બેસવામાં જ સમય પસાર કરે છે, બરાબર ને? ઓરા લઈ આવે અને પછી અહીંયા બેસી અને ઓરા ખાતા ખાતા મેળાનો આનંદ કરે છે અત્યારે. ભાવેશભાઈ, મેળામાં મજા આવી?
હા બોલો.
કેવો મેળો રહ્યો?
મેળામાં મજા આવી, બહુ સરસ રહ્યો. ચાર દિનનો આજ છેલ્લો દિવસ છે.
આજે છેલ્લો દિવસ છે ને, આમ તો ત્રણ દિવસનો હોય પણ આપણે તો સોમવારથી ચાલુ થઈ ગયો હતો મેળો.
હા હા હા, સોમવારથી ચાલુ થઈ ગયો, બે અમાસ હતી એટલે મેળો કર્યો અને
બે અમાસ હતી ને એટલે એટલે માણસોએ ખૂબ મન ભરીને મેળો કર્યો. સવારે થોડો વરસાદ આવ્યો હતો, પણ પછી બપોર પછી વળી પાછું વાતાવરણ સુધરી ગયું એટલે વાંધો ના આવ્યો.
હા બહુ મજા આવી મેળામાં.
મજા આવી ને?
હા, પબ્લિકને બહુ મજા આવી.
પછી મેળામાં તમને કોઈ અસુવિધા દેખાઈ હોય કે ભાઈ આ થોડીક વ્યવસ્થા સુધારવાની જરૂર છે, એવી કોઈ તમારા ધ્યાનમાં વસ્તુ આવી છે?
ના ના, કોઈ સુવિધા ના, એવી વસ્તુ નથી આવી.
નહીં ને?
નહીં, બરોબર, હા, યોગ્ય છે.
બરાબર છે ને? બધું યોગ્ય છે ને?
સુરક્ષા રીતે બધી રીતે બરોબર.
બરાબર છે ને? ધન્યવાદ. વાડોદરથી જે ભાગ્યોદય સ્કૂલ છે એમના સંચાલક આપણી સાથે અત્યારે જોડાયેલા છે, તો આપણે એમની પાસેથી પણ મેળાનો અનુભવ જાણશું કે સાહેબ મેળામાં કેવી મજા આવી અને મેળા વિશે અમને થોડું જણાવો.
મેળામાં બહુ સરસ આયોજન છે. વર્ષોથી, બહુ નાના હતા ત્યારથી આવીએ છીએ મેળામાં તો. અને અહીંયા શું છે કે ડુંગર બહુ મોટો વિશાળ છે, એટલે એમાં માણસ સચવાઈ જાય અને ટ્રાફિક નથી થતું.
હા,
અને ગ્રાઉન્ડને બહુ મોટી જગ્યા છે પાટણવાવની, અને આમ લોકેશનવાળી જગ્યા છે, એટલે આજુબાજુનો ઘણો વિસ્તાર આ મેળાને લાગે, એટલે પબ્લિક પણ ખૂબ થાય અને સુવિધાઓ પણ સારી, સગવડ પણ સારી. એટલે આ જે મેળો પાટણવાવનો જે મેળો છે એ મેળાનું આયોજન બધું કામ છે, બહુ સરસ કામ.
એટલે બધા માણસોને ખૂબ મજા આવે.
ગામડાની અંદર સાહેબ મેળા થતા હોય એવું બહુ ઓછું જોવા મળે છે. એમાં પાટણો રાજકોટ જિલ્લાનું જે અમારું ગામ છે એનો આ પ્રખ્યાત મેળો છે કે લગભગ આજુબાજુના સો કિલોમીટરની અંદર આ મેળો અત્યારે પ્રખ્યાત થયેલો છે અને લોકો એની ખૂબ મજા માણે છે.
કુદરતી સૌંદર્ય.
એક કુદરતી સૌંદર્ય, કુદરતી જે આપણે આ ઓસમ પર્વત છે એ ઓસમ પર્વતની ગોદની અંદર જે આપણે અત્યારે આ મેળો માણી રહ્યા છીએ એ મેળો ખરેખર મિત્રો ખૂબ મજા આવે એવો છે. અને જે લોકો એક વખત ઓસમ તળેટીની મુલાકાત લેવા આવ્યા હોય એઓને અવારનવાર અહીંયા આવવાની ઈચ્છા થાય એટલો સરસ માહોલ છે. બરાબર સાહેબ? ખૂબ ખૂબ ધન્યવાદ.